જી, હવે લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે. આણંદ લોકસભાના ઉમેદવાર દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને કાર્યકર્તાઓ છે, સમર્થન છે, આજે બાઇક રેલીમાં જોડાયા છે. વાત કરીએ તો લોકસભાની ગણતરીના દિવસો બાકી છે હવે, ત્યારે ગુજરાતમાં કોંગ્રેસ અને ભાજપ બંનેના ઉમેદવારો જે પ્રચાર પ્રસારમાં તરમારે ફૂલ પ્રચાર કરી રહ્યા છે, ત્યારે બોરસદ ખાતે આજે આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશભાઈ પટેલની જે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપ જે સમર્થકોનો સાથ સહકાર જોઈ રહ્યા છે. હાલ વાત કરીશું સમર્થકો સાથે. આજે બોરસદમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ ભવ્ય રેલી તમે જોઈને જ ખબર પડે છે કે આ મોદી સાહેબની શું રજા છે અને મોદી સાહેબનું કેટલું વર્ચસ્વ છે અને મોદી સાહેબના લોકો એટલા ચાહક છે. મોદી સાહેબ જ આવશે અને એમનું જ માટેનું આ બધું છે. મોદી સાહેબે જે યોજના આપી છે એનો લાભ લેવા બધા તત્પર છે અને ખૂબ લાભ લીધા છે. મોદી સાહેબને ખોવે ખોવે જીતાઈશું. નીચે મોદી સાહેબ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, પબ્લિક નો અવાજ છે.
જે રીતે વાત કરી કે મોદીજી સાથે જે સમર્થન છે, વાત કરીએ તો 400+ સીટનો સમર્થકો દાવો કરી રહ્યા છે. મોદીજી આગે બઢોના નારા સાથે બોરસદ, આણંદ લોકસભાની બોરસદ ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. જી, હવે ગણતરીના દિવસો જ બાકી છે લોકસભાની ચૂંટણીના અને હવે જે છેલ્લા દિવસો છે તેમાં પૂરજોશથી ભારતીય જનતા પાર્ટી જે છે ભવ્ય રેલી કરવામાં આવી છે. આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશભાઈના સમર્થનમાં આજે બોરસદમાં આટલી મોટી રેલી કરવામાં આવી છે, શું કહેશો?
બસ, આ રેલી જ બતાવી રહી છે કે મિતેશભાઈ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે 10 વર્ષના નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે કામો, વિકાસના કામો જન જન સુધી પહોંચીને જે યોજનાનો લાભ મળ્યો છે, એને કારણે આ રેલીમાં જે દેખાઈ રહ્યું છે કે હજારોની સંખ્યામાં લગભગ 2000 જેટલા બાઇકો અને 200 જેટલી ગાડીઓ, બધા જો તમામ સમાજના યુવાનો, વડીલો બધા જ આ રેલીમાં જોડાયા છે. આવનાર 2 દિવસની અંદર આનાથી પણ વધુ ગામડે ગામડે, ઘરે ઘરે જઈને પ્રચાર થશે અને તમામ જે મતદાન થશે, મતદાન ભારતીય જનતા પાર્ટી તરફથી થાય, મિતેશભાઈના રૂપે એક કમળ નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્યાં પહોંચે એવા તમામના પ્રયત્નો છે અને તમામના હર્ષોલ્લાસ સાથે આજે રેલીમાં જોડાયા છે. અને આણંદમાંથી મિતેશભાઈ પટેલની જીત 3.5 લાખ કરતા પણ વિશેષ મતોથી નક્કી છે, નક્કી છે, નક્કી છે.
જે રીતે વાત કરી કે આણંદ લોકસભાના ઉમેદવારના સમર્થનમાં જે જંગી જીત માટે, જંગી બહુમતીથી જીત માટે સમર્થકોએ મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને જે રીતે સમર્થક સાથે વાત કરી કે ઉમેદવાર પટેલનું કમળ દિલ્હી મોદીજી સુધી પહોંચે તેવા પ્રયત્નો ચાલી રહ્યા છે.